સરકારશ્રી દ્વારા વીસ વર્ષ શહેરી વિકાસના થીમ અંતર્ગત આપાતકાલીન પરિસ્થિતિઓને આપણે સૌ કેવી રીતે એમાંથી બહાર નીકળી શકીએ, કોઈને મદદરૂપ થઈ શકીએ એ માટે સમગ્ર નગરપાલિકાઓમાં તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તે અંતર્ગત આજરોજ સાવરકુંડલા નગરપાલિકા ખાતે ફાયર, એકસો આઠ અને રેડક્રોસ દ્વારા એમની સમગ્ર ટીમ તરફથી નગરપાલિકાના તમામ કર્મચારીઓને પ્રાથમિક સારવારથી લઈ અને આપાતકાલીન પરિસ્થિતિમાં બીજાને કેવી રીતે આપણે ઉપયોગી થઈ શકીએ તે માટેની સરસ માર્ગદર્શન સાથેનું તાલીમ આપવામાં આવ્યું. તમામ કર્મચારીઓ ઉત્સાહભેર આ તાલીમ કાર્યક્રમમાં ભાગ લીધો અને સાથે સાથે એકસો આઠ, ફાયર અને રેડક્રોસ આ તમામનો પણ આ તકે આભાર માનીએ છીએ.
આજે સાવરકુંડલા નગરપાલિકા દ્વારા વીસ વર્ષ શહેરી વિકાસના જે પૂર્ણ થાય છે એની ઉજવણીના ભાગરૂપે ફાયરની, એકસો આઠ તેમજ રેડ ક્રોસ સોસાયટી, આ ત્રણેયની સંયુક્ત ઉપક્રમે નગરપાલિકા કચેરી ખાતે તમામ કર્મચારીઓને આ બાબતની તાલીમ આપવામાં આવી. આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકાના ચારસોથી વધુ કર્મચારીઓએ ભાગ લીધા અને ફાયરની પૂરી ટીમ હતી, એકસો આઠની ટીમ હતી, તેમજ રેડક્રોસ સોસાયટીમાંથી પણ તમામ કર્મચારીઓને પ્રાથમિક સારવાર અંગે તેમજ તકેદારીના ભાગરૂપે ખૂબ જ સારી તાલીમ આપવામાં આવી.
ગુજરાત સરકાર દ્વારા જે ચાલુ નાણાકીય વર્ષને આપણે વિકાસ શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે, તે અંતર્ગત ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેલ અમરેલી તથા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ અમરેલીના સંયુક્ત પ્રયાસથી આજે સાવરકુંડલા નગરપાલિકા ખાતે એક ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ તથા એકસો આઠ અને રેડ ક્રોસ સોસાયટી દ્વારા સંયુક્ત રીતે રેસ્ક્યુ એન્ડ રેસ્ક્યુ ટીમની તાલીમ આપવામાં આવેલ છે.
આજરોજ સાવરકુંડલા ખાતે નગરપાલિકાના તમામ કર્મચારીઓ માટે અ, સરકારશ્રી દ્વારા એકસો આઠનું ડેમોન્સ્ટ્રેશન કરાવવામાં આવ્યું હતું, તેમજ ફાયરનું પણ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું છે અને સાથે સાથે રેડ ક્રોસ તરફથી ફર્સ્ટ એડમાં અને સીપીઆરમાં ઇમરજન્સીમાં કઈ રીતે સારવાર આપવી અને તમામ ઇમરજન્સી અને જે ડિઝાસ્ટરિકલ જે સિચ્યુએશનમાં સારવાર આપવી અને સિચ્યુએશનમાંથી બહાર આવવું, એના માટે અ, સાવરકુંડલા ખાતે નગરપાલિકાએ બધા કર્મચારીઓને ટ્રેનિંગ આપવામાં આવી હતી.